વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં આવેલ નેશનલ હાઈવે પર પુલની હાલત અત્યંત જર્જરિત બની રહી છે. લોકોના જણાવ્યા મુજબ પુલના સપાટી પરથી જ સળિયા બહાર દેખાઈ રહ્યા છે, જે કોઈપણ સમયે ગંભીર દુર્ઘટનાનું કારણ બની શકે છે. અહીં નાના પુલ પરથી દિવસભર મોટી સંખ્યામાં વાહનો અવરજવર કરે છે, જેમાંથી ભારે વાહનોનો પણ સમાવેશ થાય છે. માર્ગમાંથી સળિયા બહાર આવવાના કારણે વાહન ચાલકોને જોખમ ભોગવવું પડી રહ્યું છે. વરસાદી મોસમમાં સ્થિતિ વધુ કથળી બની વરસાદી મોસમમાં સ્થિતિ વધુ જ કથળી શકે છે અને અકસ્માતની શક્યતા વધી શકે છે. સ્થાનિક રહેવાસીઓ અને મુસાફરો દ્વારા બિસ્માર માર્ગની તાત્કાલિક મરામત માટે રજૂઆતો કરવામાં આવી રહી છે, તેમ છતાં હજુ સુધી કોઈ નિર્ધારિત પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારે હવે વહીવટીતંત્ર દ્વારા વહેલી તકે કામગીરી હાથ ધરવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે.
તમે જો, આ દિવસે દિવસે તો માણસ સળિયા જોઈને ઊભા બી રહી જશે, રાત્રે શું કરશે લોકો? કેટલા અહીંયા અમારા સામે એક બે ગાડીમાં તો ઠોકાયા છે, જેથી પંચર પડતા પડતા બચ્યો. અને સળિયા સામે નીકળેલા છે, ગાડી આવે છે એના ઓપોઝિટ સામે સળિયા છે. તમે વિચારો કે આમાં માણસ છે, ઠીક છે, ફોર વ્હીલર મોટા વ્હીકલ છે એ તો કવર કરી લેશે, આમાં બાઇકવાળાને તો સીધું પગમાં કે શરીરમાં ઘૂસી જશે. તો એમાં આની જવાબદારી કોણ લેશે? માર્ગ વાહન વ્યવહાર છે, જે રોડ રસ્તાવાળા, એ લોકોએ બી તો અહીંયા તો પસાર થતા હશે, એ લોકો જોતા નહીં ગવર્મેન્ટ ઓફિસર, એનું શું કરવાનું?
સુથારપાડાથી કપરાડા જતા ફળી ગામે એક આ નાળું બન્યું છે. એ નાળુમાંથી બધા સળિયા બધા સળિયા બહાર આવી ગયા છે અને એક ટ્રકમાંથી એ સળિયો છટકી અને અમારી કારમાં લાગ્યો, એટલે અમે જોવા ઊભા રહ્યા કે ભાઈ આ શું છે, આ કઈ જાતનું નાળું બનાવ્યું હશે. અમે તો ટેકનિકલ માણસ છે, અમે જાણીએ છીએ કે આ આ સળિયા લાગવાથી કેટલું નુકસાન થાય છે અને કેટલો આ ભ્રષ્ટાચાર થાય છે. તો આ લોકોએ અહીંયા આ તંત્રએ આવીને અહીંયા આ બધું જોવું જોઈએ, એને મરમ્મત કરવી જોઈએ, એને રિપેર કરવો જોઈએ, જે એને યોગ્ય લાગે તે. પણ એકવાર મુલાકાત કરીને આવીને જુઓ, અહીંયા બધી ટ્રકો બધી ટ્રકો એટલી ધીમી સ્પીડે જાય છે, કેમ કે દરેકને ડર રહે છે પોતાના ટાયરની અંદર આ સળિયો ઘૂસી ન જાય. જો સળિયો ઘૂસી જાય તો ટાયર ફાટવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી આમાં. એટલે અમારી નમ્ર વિનંતી છે મારી કે આ ફળી ગામે આવેલું આ સામે સ્મશાન ભૂમિ છે, એની સામે આ આ જળ નાળું બનાવ્યું છે, એ ખૂબ જર્જરિત છે, એને રિપેર કરવાની તાતી જરૂર છે એવી અમારી આંતરિક લાગણી છે.